હું તો ચો હલવાઈ જઈશું. કાલ તો આવ્યો તો તે ડ્રેસ પહેરીને આવી હતી અને આજ તો કે હાડું પહેરો, હાડું પહેરો. તો આજ તો મને તો હાડું પહેરાવી દીધું હ ને હાડામાં કોમ કરતા ફાવતું હ નહીં મને તો. શું કરશું હવે? અને આવું ને આવું કરાવશે તો મને તો કંટાળો આવશે. હું તો અમદાવાદ જવાનું નહીં લઈ જશે કે નહીં લઈ જાય મને તો. હોય રહેશું તો આવું ને આવું કરવું પડશે. એટલે આ કાઢો, મને કાઢો, અહીંયા હું હલવાણી, મને કાઢો અહીંથી હવે કો કાં તો આવું ને આવું કરાવશે મને તો. મારા મા બાપે તો સારું જોઈને નોખી હતી કે સારું છે, સારું છે, પણ હવે શું કરું? હું એ કંટાળી જઈ. હવે બે છોકરો થઈ ગયો, હવે ચો જાઉં હું બીજે? ચોય જયા જેવી રાખી એ નહીં મને તો. હું તો શું કરું હવે? તો કંટાળો આવ્યો, કંટાળો આવ્યો મને તો. હજુ તો ચાર લેવા જવાનું એ કોઈ મને તો ચારે લેતા આવડતી નહીં, નહીં દાંતેડું એ પકડતા આવડતું. શું કરે હું તો? ચાર કે દાંતેડું કશું મને તો પકડતા નહીં આવડતું. અને બસ કે બે ભેંસો લાવી આલું તને, ચોઈ લાવવાનું? હું તો મુદ ના કરવાની જા. હું તો કંટાળો આવ્યો. હેડ જે, હેડ, આપણે ચોક જતો રહીએ. હેડ ને જતો રહીએ પાછો અમદાવાદ. હેડ આપણે તો
તું જતી રે.
હેડ લે.
નહીં આવું.
આ એના બાપ જેવો હો પડેલો હોય કણ હાહરા તું એ. હા, ભણજો હોય કણ એ ગોળા જેવો થજે અહીંયા.
તું
ના ના, કોઈ કરવાનું નહીં હો.
તું તો
હમ.
શું જઈ લ્યા? શું હું કરા હું એમ કે છે, આ ખેતરમાં આવીને બેસી જ રહી છે, કોમ નહીં કરવાનું, ચાલ લેવા જવાનું તો હું કરાવું તું. હા, ટાટનું ઠંડી વાત, હું જેકેટ બેકેટ પહેરીને આવ્યો.
પોતે પોતે ટાટ માટ થઈને ફરી હોય, અમન હાલ્લા ને વાલ્લા પહેરાય.
એટલે હું પેલી ભેંસો ને
આ કોમ કરતા નહીં ફાવતું ને તો પડી જવાય હ.
એ નહીં, ભેંસો પૂરા નાખતો હતો બે.
અને કે હાલ્લા પહેરો, હાલ્લા પહેરો, હાલ્લા પહેરો.
આ પૂરા નાખીને આવ્યો છો, બે પૂરા,
એ દેતવા પૂરા નોખ્યા તમે આયા વળી પૂરા નોખીને આયા.
બે પૂરા નાખ. લે ચાલ લેવા જવાનું.
પોતે કોઈ કે કે આ પૂરા નોખીને આયા છે આ મોણા આયા વળી.
લે લે, ઊભી થા, ઊભી થા. લે ભાઈ, આ યાત્રો હરખો કાલનો બાકી તે કરવાનો નહીં થોડો.
કશું હું તો કરવા નહીં જો, તમારે કરવું હોય તો કરો.
આ યાત્રો બધા હરખો કરવાનો.
એક દાડિયું કરી લ્યો કરવું હોય તો, હું તો કશું કરવા નહીં હવે.
લે હેડો, ઊભો તો હેડો ફટાફટ. લે પેલા શેઠે શેઢો વાટવા
હવે તે ચો જવાનું? નહીં, મને તો વાટતા નહીં આવડતું, મને દાંતેડું પકડતા જ નહીં આવડતું ને, દાંતેડું મને પકડતા જ નહીં આવડતું ને.
હું બતાવું છું, એટલું વાટવાનું શીખવાડ્યું હે. હેડો ઊભો તો હેડો ફટાફટ ઊભો તો હેડો. અને બોકડો તમે વાળી આ બધું તો મેલ દેવાનો, સાઈડમાં મેલ દેવાનો.
ઓવા.
લેડો ભરે.
હું તો કોઈ કરવાનું નહીં. જો
લાય ચાર્યું ને લાવી હતી. હા, તો લઈ લે હેડ.
આ પડ્યું
લે, પેલો ખાલી શેઢો જ છે, એટલો શેઢો વાટી.
તે તમારે વાઢવો હોય તો વાઢજો, હું તો મને તો નહીં આવડતું.
હું તને બતાવું જ ખરા, હું બતાવું હેડ.
ના, મને તો દાંતેરું બાતેરું વાગી જાય બાપ.
લે ચાર્યું લઈ લે, લે ચાર્યું હું લઈને હેડું હેડ.
ના, હું નહીં આવવાની.
હે આગળ હેડું હું. ઊભી થા.
ના, હું નહીં આવવાની. જો
એટલે ચાર્યું મેં લીધું પણ લે ઊભી થા, ઊભી થા.
હખે જ નહીં આવવા દેતા સહેજે. બોલો, કાલનો આયો છે પણ કાલ તો કોઈ નતું કીધું આટલું બધું.
આ દાંતેડી છે, મસ્ત રૂપારી દાંતેડી. જો મને એ વાત ને, આપણે અમદાવાદથી આવ્યા હોય બે દાડા, એ બે દાડા કોમ કરમ તમે શું જાય છે?
પણ તમે જ પાક હું બે ભેંસો લાવી આલું.
એ તો લાઈ જો આવી રીતે વાટવાનું. જો શીખવાડું, જો આ પકડ્યું, આમ આમ દે, પતી દે.
વાઢી દો. બરાબર, સરસ સરસ સરસ.
એ બસ આટલું જ વાટાય બસ. લે વાત દે, હું બરોબર. તું વાત તો ખરા,
પણ મને નહીં આવડતું વાટતા પણ.
તું શીખતો ખરા. આપણે ભાઈ પેલું એ હરખું કરી દઈએ બધું. સારું
ના, બધું ના થાય મારાથી કશું એ. જો
થશે થશે, ધીમે ધીમે કરીએ આપણે.
મને આજ નહીં આવડતું ને.
કરો, હું તો આવડી આ કરું.
નહીં, મને તો કશું આવડતું. મને તો આવું આવું કરે, હું તો રમત રોડિયા કરે છે. જો ચમનું કરવાનું આ બધું તો આવું બધું ગુંચમ ગુંચ, આવું બધું ગુંચમ ગુંચ, આવું પણ શું કરવાનું? આવું આવું ભેંસો ખાસી ભાઈ, આવું ખાસી ભેંસો, આવું આવા વેલા વેલા ખાસી બધા. હા, મજા આવે આમ આમ કરવાની તો મજા આવે. અલે મજા આવે મને તો. લે મજા આવી, મજા આવે, લે મજા આવે, લે. અલે આ સારું હોય, સારું હોય, લે
એ હા હા, સાચી ગયું એટલું હરખું કરવામાં કરવામાં ચેલું વાત લે કર હું તું આ એ આ ચાર વાટવાની છે, એમ ફેદવાનું નહીં.
મજા આવે, લે આ
આ બધું બધું કેવું કર્યું છે, આખો શેઢાની પથારી ફેરવી નાખી હતી.
મજા આવી, લે
લે આ તો હાવ ગોડું બૈરું ભેગું છે.
લે
આવું બૈરું ચોઈ લાયા. ગોમડાનો છીએ ને ગોમડાનું કે કોમ ફાવતું નહીં હોવાનું.
લે મજા આવે. લે
આ ચેવા ગોડાયો કરી જોજો. હેલે એટલે એ છોકરા તારી માં શું કરે જોજે.
વાત તો નહીં આવડતું મને તો. આ વાઢું જ છું હું, આ વાઢું જ છું હું.
આવું કરવાનું આખા શેઢાની પથારી.
આ ચાર વાઢાઈ ગઈ, આવી વાઢવાની એ મેં વાઢી દીધી, ચાર વાઢી દીધી.
આ તો હાવ ગોડું થઈ ગયું લાગે. અરે અરે અરે, સ્ટોપ કર.
આ વાઢી
તું હેડ ભાઈ, પેલો શેઢો વાટ.
ચોકર.
એ પેલો વાટે આ રવા દે. એક તું મય હકણી રહેતી નહીં ને, એક દાડો લાવીએ મય તો શહેર આવતો નહીં હોવાનો. એ નાટક કરતો કરતો નાઠો આમ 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 જુઓ, આવો ને આવો નાટક કરશે. પછી એ વાઢો બેઠો બેઠો.
આ આમ જ કશું વાઢ્યા જેવું જ નહીં.
ઓહો. એટલે આ ધરો છે જેણી જેણી ધરો.
આ ચો હ કશું વાઢ્યા જેવું?
ધરો જેણી જેણી વાઢો.
આવામાં શું વાઢવાનું?
એ વાઢવાનું જ છે, એ વાઢો. આ પોણી.
ચમચમ વાઢવાનું. હા, ચમચમ વાઢવાનું આને.
એટલે એમ ના વઢાય, આ તો બધી બઈ ચીમની છે, ખબર પડતી નહીં. તો લાવ્યો અને તો પેલા ખબર હોત તો ભાઈ ચાર વાટતા આવડે કે નહીં તો વિચારો તો તો.
આ આવી. હા, ચમચમ વાઢવાનું આ રીએ.
હા તો બેસી જોઈ જો હોય તો બેસી રહ્યો. શું કરવાનું?
હાલ્લા ને વાલ્લા પહેરાઈને કોમ કરવાનું હોય તો આવું જ થાય. જો મારે તો ફાટ્યો હાલ્લો, મોં ફાટી જવા દે પાર આવો. લાવશું નવા,
બે દાડા બે દાડા કોમ કરવાની મય નહીં ફાવતું.
લાવશું નવા. આ વાઢવા પણ હાથમાં આવે તો ચમનું વાઢવાનું? આ હાથમાં તો આપવું જોઈએ, હાથમાં આવે એવું જ નહીં. જો આવે, જોજો.
તું પેલો કાલ વાળો લાકડો ભેગો કરી દે જાજે.
ચો આવે, ચો આવે.
જાહેર.
ના, હું તો નહીં કરવાની કશું, મારે નહીં કરવું.
જાહેર ઊભી ના. હા, એ સમય વાંચતા આવડે નહીં કોઈ નહીં, ખાલી પીલી.
મને તો આવડતું જ નહીં, કીધું ને પહેલેથી. મજા આવે હો, પણ આવું બધું કરાય આમાં મજા. મારે તો કોઈ કરવું નહીં હો. હું તો આ હેડી ઘેર જો, આપણાથી કોઈ થાય એમ નહીં. કુકુ પાપડ એ બગાય એમ નહીં. આપણે તો આ હેડો ઘેર, આ દાંતેરો ને વાતેરો લો.